જય માતાજી બધાને. તો શિયાળો આવે ને અને બજારમાં જઈએ ને તો એટલી બધી લીલીછમ શાકભાજી જોવા મળે ને કે ના લેવું હોય ને તો પણ લેવાનું મન થઈ જાય. તો મારે પણ એવું જ થયું, બજારમાં ગઈ હતી અને ત્યાં એ લોકો છે ને 30ની બે જોડી ભાજી આપતા હતા મેથીની. તો ઘરમાં હતી છતાં પણ મેં લઈ લીધી. તો થયું કે ચાલો આજે મેથીની ભાજીનું શાક જ બનાવી લઈએ. તો મેથી અને ચણાના લોટવાળું શાક તો આપણે ઘણી બધી વાર બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ નવી જ રીતે મેથીની ભાજીનું શાક બનાવવાના છીએ. એના માટે એક પેનમાં મેં એક પડી જેટલું તેલ લઈ લીધું છે અને બીજી તરફ અહીંયા મેં એક મોટો બાઉલ ભરીને મેથીની ભાજી લીધી છે. એને મેં ધોઈને કોરી કરીને રાખી છે. શાક બનાવવાનું હોય એની થોડી વાર પહેલાં એને ધોઈને કપડાં ઉપર પાથરી દેવાની, એટલે એ સરસ કોરી થઈ જશે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં પોણી વાટકી જેટલું અહીંયા મેં લીલું લસણ લીધું છે એ ઉમેરી દઈશું અને લસણને આપણે સરસ સાંતળી લેવાનું છે. આજે આપણે lasaniya methi nu shaak બનાવવાના છે અને એમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેના લીધે આ શાકનો ફ્લેવર એકદમ સરસ અલગ જ આવશે. અને જેવું લસણ સંતળાય ને એવું આપણે એમાં બધી જ ભાજીને ઉમેરી દઈશું. એને પણ આપણે 1થી 2 મિનિટ જેટલું સાંતળી લેવાની છે. પ્રોપર એને કૂક નથી કરવાની, ફક્ત 1થી 2 મિનિટ જેવું આપણે એને અધકચરી જ કૂક કરવાની છે, જેથી એનો ફ્લેવર પણ સરસ જળવાઈ રહે અને એનો કલર પણ સરસ જળવાઈ રહે. જો આપણે એને બહુ વધારે પડતી કૂક કરીએ ને તો એની ફ્લેવર જે ઓરિજિનલ હોય ને થોડી દબાઈ જતી હોય છે, એટલે આપણે એને થોડી વાર માટે થવા દઈશું. તો અહીંયા લગભગ દોઢેક મિનિટ જેવું થયું છે અને જો આપણી મેથીની ભાજી સાવ શ્રિંક થઈ ગઈ છે ને સરસ એ સંતળાઈ ગઈ છે. હવે આપણે આને છે ને એક બાઉલમાં નીકાળી લઈશું. હવે અહીંયા મેં બે નાની સાઇઝની ડુંગળી અને એક ટમેટું લીધું છે. જો તમારી ડુંગળી મોટી હોય ને તો એક મોટી ડુંગળી જ લઈ લેજો અને બંનેને આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. ટમેટાને આ રીતે બીજ નીકાળીને આપણે સમારીશું, જેથી આપણી જે ગ્રેવી બનશે ને એમાંથી પાણી છૂટું ના પડે. તો આ રીતે મેં બંનેને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે જે પેનમાં આપણે મેથીને એવું સાંતળ્યું હતું ને એ જ પેનમાં આપણે ફરીથી એક પડી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું, જીરું ખીલે એટલે થોડી અમથી હિંગ, એક ચમચી ભરીને આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં એકદમ તીખા લીલા મરચાં લીધા છે. તીખાશ આપણે વધારે લીલા મરચાંમાંથી જ લાવીશું અને આદુ અને લસણની કચાશ દૂર થાય એટલે એમાં આપણે જે ડુંગળી સમારીને રાખી હતી એ આપણે ઉમેરી દઈશું અને એને સરસ એ ગુલાબી થાય અને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી થવા દેવાની છે. ડુંગળી સરસ સંતળાય એટલે આપણે જે ટમેટાં સમારીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું અને ટમેટાં ઉમેરીને તરત જ આપણે આખા શાકના ભાગનું મીઠું અત્યારે જ ઉમેરી દઈશું, જેથી ટમેટાં સરસ ગળી જાય. તો હવે ટમેટાં ગળે અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને થવા દઈએ. ત્યાં સુધી આપણે એક પેસ્ટ રેડી કરવાની છે એ કરી લઈએ. તો એના માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે.
અને એમાં આપણે 1 ચમચી જેટલા કાચા જ અહીંયા મેં શિંગદાણા લીધા છે ને 1 ચમચી જેટલા દાળિયા લઈ લઈશું. આપણે બહુ જ માઇલ્ડ ફ્લેવર આની આપવાની છે અને એને પહેલાં આપણે કોરા જ ગ્રાઇન્ડ કરી લઈશું. જો આ રીતે પાવડર જેવું થાય એટલે થોડું અમથું પાણી ઉમેરી આની આપણે એકદમ સ્મૂધ પેસ્ટ બનાવી લેવાની છે. તમને થશે કે પેસ્ટ કરવાની શું જરૂર હતી, આપણે સીધો પાવડર પણ ઉમેરી શકીએ છીએ, પણ પાવડર ઉમેરીએ ને ત્યારે શાકનું ટેક્સચર અલગ આવે છે અને જ્યારે આ રીતે આપણે સ્મૂધ પેસ્ટ ઉમેરીશું ને તો શાકનું ટેક્સચર સાવ અલગ જ આવશે, જે તમે આગળ જોજો. અને જો આ રીતે ટમેટાં સરસ ગળી જાય એટલે એમાં આપણે હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને થોડું અમથું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આગળ આપણે લીલા મરચાં એકદમ તીખા ઉમેર્યા છે એટલે અત્યારે મેં થોડું અમથું જ લાલ મરચું ઉમેર્યું છે. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને મસાલાને ફક્ત આપણે 10થી 15 સેકન્ડ જેટલું જ સાંતળવાના છે અને તરત જ આપણે જે પેસ્ટ બનાવીને રાખી એ આપણે ઉમેરી દઈશું. અને જો પેસ્ટ આપણે ઉમેર્યું ને તરત જ આપણી જે આ ગ્રેવી બની હતી ને એની જે ટેક્સચર છે ને સાવ બદલાઈ ગયું છે. જો એકદમ સરસ ક્રીમી એ થઈ ગઈ છે. એને આપણે એકાદ મિનિટ જેટલી થવા દેવાની છે. જો આ રીતે સાઈડમાં તેલ દેખાવા માંડે ને એટલે આપણે જે લસણ અને મેથી સાંતળીને રાખી હતી ને એ બધી જ આપણે ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ અને આ શાકની ફ્લેવર આ ગ્રેવીના લીધે એટલી સરસ આવે છે ને કે બહુ જ મજા આવશે તમને ખાવાની. અને આને આપણે થોડી વાર માટે થવા દેવાનું છે. જો આ રીતે સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડે ને એટલે આપણે એને લગભગ 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. આપણે રસાવાળું શાક નથી કરવાનું, પણ આ રીતે થોડા પ્રમાણમાં પાણી ઉમેરશો ને તો સરસ એક લચકા પડતું શાક રેડી થશે. અને હવે આપણે આને ઢાંકીને લગભગ 1થી 2 મિનિટ જેટલું થવા દઈશું, જેથી સરસ સાઈડમાંથી તેલ છૂટું પડી જાય. અને મેથીની ભાજી બનાવી છે તો સાથે સર્વ કરવા માટે પણ કંઈ જોઈશે ને તો મેથીની ભાજી સાથે જુવારના રોટલા કે રોટલી ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આપણે એ બનાવી લઈએ. અને અત્યારે મને મીઠું થોડું ઓછું લાગ્યું હતું ને તો મેં મીઠું ઉપરથી થોડું એડ કર્યું છે. તો હવે આપણે આને ઢાંકીને થવા દઈએ અને થોડી વારમાં હું ગેસ બંધ કરી દઈશ અને આપણે juvar ni rotli બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક વાટકી જેટલો જુવારનો લોટ લીધો છે. ફક્ત જુવારના લોટમાંથી જ આપણે રોટલી બનાવીશું. ઘણા બધાને બધી પ્રોબ્લેમ્સ આવતી હોય છે કે જુવારની રોટલીની કિનારીઓ ફાટી જાય છે, રોટલી ચવળ થઈ જાય છે, તૂટી જાય છે. બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાનો આજે આપણે પ્રયત્ન કરીશું. અને સાઈડમાં મેં એક પેનમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતે લોટ સરસ ચડાઈ જાય એટલે એમાં થોડું અમથું મીઠું ઉમેરી દઈશું અને જે એકદમ ગરમ પાણી આપણે કરીને રાખ્યું છે ને એમાંથી આપણે આનો લોટ બાંધવાનો છે. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એને ચમચીથી મિક્સ કરીશું, કારણ કે પાણી બહુ જ ગરમ છે, અત્યારે હાથ આપણે નહીં અડાડી શકીએ.
આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણને જરૂર જણાય ને એટલું પાણી ઉમેરીને આપણે એનો એકદમ સ્મૂધ લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલી જેવો નથી રાખવાનો, એના કરતાં થોડો આપણે ઢીલો રાખીશું, જેથી આપણી રોટલીમાં બિલકુલ પણ ક્રેક્સ નહીં આવે. તો જો આ રીતનો મેં લોટ બાંધીને રેડી કરી લીધો છે. હવે જુવાર અને બાજરીને બધામાં એ થતું હોય છે કે એમાં ગ્લુટન નથી હોતું, એટલે આ રીતે ગરમ પાણીથી લોટ બાંધીશું અને એને લગભગ 2થી 3 મિનિટ જેટલું આપણે બાજરીનો લોટ આપણે કેવી રીતે મસળતા હોય છે એ રીતે મસળી લેવાનું છે, જેથી સરસ લોટમાં એક ચિકાશ આવશે અને આપણી રોટલી એકદમ સોફ્ટ બનીને રેડી થશે. તો હું આ રીતે આને 1થી 2 મિનિટ જેટલું મસળી લઉં. લોટ સરસ મસળાઈ જાય એટલે આ રીતે હાથમાં થોડું ઘી લઈને ઘીવાળો હાથ કરીને આપણે લોટને કૂણવી લેવાનો છે. આવું કરવાથી પણ આપણી રોટલી સરસ સોફ્ટ થતી હોય છે. અને હવે આપણે આને બાંધીને રેસ્ટ નથી આપવાનો, આપણે તરત જ આમાંથી રોટલી કરીશું. હવે આપણે આમાંથી એકદમ મોટી મોટી સાઇઝની રોટલી નહીં કરીએ, મીડિયમ સાઇઝની જ રોટલી કરીશું. અને આ એકદમ પાતળી પણ જેટલી આપણે રોટલી વણતા હોય એટલી નહીં વણાય. તો હવે આપણે આ રીતે પાટલી ઉપર થોડું અટામણ લઈ લેવાનું છે. અત્યારે મેં જુવારના લોટનું જ અટામણ લીધું છે અને આપણે એકદમ હળવા હાથે આમાંથી રોટલી વણી લેશું. અને જો તમે જોજો કે કેટલી આસાનીથી એ રોટલી વણાય છે. આપણે જેવી રીતે ઘઉંના રોટલી ફરતી હોય છે ને એવી જ રીતે આ રોટલી પણ ધીરે ધીરે ફરી રહી છે. જો તમને આ રીતે ના ફાવે ને તો તમે પ્લાસ્ટિક ઉપર પણ લોટ મૂકીને રોટલી વણીને કરી શકો છો. મારાથી આવી રીતે થાય છે તો હું સીધી પાટલી ઉપર જ કરું છું. તો જો આ રીતે રોટલી વણાઈ જાય ને એટલે એક સાફ કપડું લઈને આપણે વધારાનું અટામણ એના ઉપરથી ખંખેરી લેવાનું છે. આ કરવું ખૂબ જરૂરી છે, નહીં તો છે ને પછી રોટલીમાં ક્રેક્સ આવતી હોય છે ને પછી ઉપર લોટ દેખાય છે જે સારો નથી લાગતો. એટલે વધારાનો બધો જ લોટ આપણે આ રીતે સાફ કપડાથી ખંખેરી લેશું. અને આપણે તવીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દેવાની છે. ગરમ તવી ઉપર આપણે ફાસ્ટ ગેસ ઉપર એને થવા દેવાની છે. જો ધીમો ગેસ રાખશો ને તો પણ તિરાડ આવી જશે. અને એક બાજુથી થાય ને પછી બીજી તરફ આ રીતે અહીંયા મેં ભીનું કપડું કરી લીધું છે ને ભીનું કપડું કરીને આપણે આખી રોટલીને લૂછી લેવાની છે. આવું કરવાથી જ્યારે તમે એને બીજી તરફ જે ક્રેક્સ આવતી હોય છે ને એ નહીં આવે અને ફાસ્ટ ગેસ ઉપર જ આપણે એને થવા દેશું. તો આપણે એને આ રીતે જો પલટાવી લઈએ, બીજી તરફ થાય એટલે સીધી જ એને ગેસ ઉપર લઈને હું ફૂલાવી લઈશ. આ રીતે તમારે ના ફૂલાવવું હોય તો તમે કપડાથી દબાવીને પણ ફૂલાવી શકો છો, પણ આ રોટલી એ રીતે કપડાથી દબાવીને જલ્દી નથી ફૂલતી, એટલે મેં સીધી આ જ રીતે ફૂલાવી લીધી છે. અને આપણે એને નીચે લઈ લઈએ અને તરત જ એ ગરમ ગરમ જ હોય ને ત્યારે આપણે એના ઉપર ઘી લગાવી દેવાનું છે. ને ઘી આપણે બંને સાઈડ લગાવીશું, જેથી એ લાંબો સમય સુધી એવી ને એવી સોફ્ટ રહેશે. એકવાર હું તમને બીજી વાર પણ શેકીને બતાવી દઉં. જો આ રીતે રોટલી એક બાજુથી થવા આવે ને એટલે ભીનું કપડું લઈને આ રીતે રોટલીને સરસ આખી મેં લૂછી લીધી છે. આ રીતે કરવાથી બે કામ થશે, એક તો વધારાનું અટામણ પણ નીકળી જશે અને રોટલી આપણી થોડી ભીની થઈ જશે, જેના લીધે તમે એને બીજી તરફ પલટાવશો ને ત્યારે જે ક્રેક્સ આવતી હોય છે ને એ નહીં આવે. અને પહેલી બાજુથી આપણે એને બહુ વધારે પડતી નથી શેકવાની, થોડી અમથી અધકચરી જ આપણે શેકવાની છે. અને હવે જો હું સીધી એને ફૂલાવી લઈશ તો થાય છે ને એકદમ મસ્ત ફૂલીને દડા જેવી આપણી જુવારની રોટલી, અને સોફ્ટ પણ એટલી છે. હું તમને આગળ બતાવીશ. તો રોટલી અને શાક બંને રેડી થઈ ગયું છે. આપણે ફટાફટથી એને સર્વ કરી લઈએ. તો સાંજે આવી થાળી મળી જાય તો કાંઈ ઘટે? કાંઈ ના ઘટે. અને આની સાથે હું ધાણા લસણની ચટણી મેં બનાવીને રાખી છે એ અને છાશ સર્વ કરીશ. ચટણી મેં પહેલાં ચેનલ પર શેર કરેલી છે, એ તમે હજુ સુધી ના જોઈ હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, એકવાર જરૂરથી ચેક કરી લેજો. તો આજની મારી આ મહેનત તમને ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ફરી હું લઈને આવીશ આવી જ એક નવી રેસીપી. ત્યાં સુધી બધાને જય માતાજી.